મારી જુગ જાય જુગનો પાયો જાય, પણ મારા એ રાખલાનું ગાંડું ધર્મ મારી કાળકા બોલે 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 બોલે. મારી જોજે આય તારો રાખલો ગાંડો છે, પણ એની ધૂણાની કાળકા ગાંડી નથી નથી. મારી આય મારી પવાની પારગલી કાળકા કાળકા કાળકા. જોજે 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 માં દાદા મારા રાખલા, દાદા મારા રાખલા. દુનિયાની માલપા તારી પાવાની દેવી કાલુડી બોલ્યું, તારી ચેતન ધૂણાની માતા બોલો, ચેતન ધૂણાની માતા બોલો. કદાચ એક ખાંડું નહીં, મારી કાળક્યાનો અવતાર આવે ને મારા દીકરા, એક ખાંડું નહીં, એક તલવાર નહીં, પણ કદાચ 51 ખાંડા હમા મૂક અને 51 51 ની જો ધારું નો કાઢી નાખું તેથી તો ભલામણા હું ગઢ પાવાની કાળક્યા નો હોય, પાવાની કાળક્યા નો હોય બા, કાળક્યા નો હોય બા. હા,
આ તો મારા ગરીબ રાખલા ના એક પારાની માલપા ભજેલી મારી પારગલી દેવી કહેવાય, મારી દગાવડી દગાવડી ગાવડી. હવે આવે મારા ગરીબના ભાગલે મારી આ મારી ચેતન ધૂણાની કાળક્યા કાળક્યા.
ભાઈ વાહ.
પણ ભગવતી જોગમાયા મારી ચેતન ધૂણાનું ધર્મ મારી ભારતી રાજાની કાળક્યા આવ્યા છે. ભગવતી જોગમાયા કાળક્યા રમે છે ત્યારે એ ભગવતી વાટે ઉતર્યા છે. તાળીનો દાગ મજા આવે દેજો ભાવથી. આ જયપાલ છે. એ કાળી રમે પાવા વાળી રમે પાવાના ડુંગરે કાળે રમે. એ કાળી રમે પાવા વાળી રમે પાવાના ડુંગરે કાળે રમે.
કાળી રમે પાવા વાળી રમે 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 રમે.
એ તારો વેરાગી પાવો વાજો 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 રે. એ તારો વેરાગી પાવો વાજો, તારો વેરાગી પાવો વાજો.
મા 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 મા.
ઓળખી લે મારા રાખલા, ઓળખી લે, ઓળખી લે મને, ઓળખી લે, ઓળખી લે મને, ઓળખી લે, ધૂણાની કાળ ક્યાં ને ઓળખી લે.
ભલાયો આયો ભલાયો.
જય હો, જય હો.
ઓએ એ તારો વેરાગી પાવો વાગે રે કાળિયા વેરાગી પાવો પાવો વાગે, એ તારો વેરાગી પાવો વાગે રે કાળક્યા વેરાગી પાવો વાગે, પાવો વાગે.
એ મારી પાવાની દેવી ને ટકોરા કરાય નહીં રે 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 રે. એ કોઈ લાગ્યો આવીને લાગ માંડે, કોઈ ભાગ્યો આવીને ભાગ માંડે, કોઈ ભાગ્યો આવીને ભાગ માંડે. લાગ્યાને લાગ દેવું નહીં, ભાગ્યાને ભાગ દેવું નહીં. પણ કદાચ કોઈ મારી માહેર કરતું આવે, કોઈ મારી માહેર કરતું આવે અને મારી ખારાવાળી મેલડીના પટાદરની માલ પર કદાચ મારી પાવાની કાળ ક્યાં રમે હો, મારી પાવાની કાળ ક્યાં રમે હો. એ કોઈ મારી માર કરતું આવે, કોઈ મારી માર કરતું આવે અને ભલા માણા કદાચ જો એ આ ખારાનો સીમાડો વટવા દઉં ને ચડી દો પાવાની કાળ ક્યાં નો હોય બા, પાવાની કાળ ક્યાં નો હોય બા.
વાહ માં, વાહ માં.
માતાજી કાળક્યા વાઢે ઉતર્યા છે. આમાં કોના કોના કુળમાં કાળક્યામાં પૂજાય? હાથ ઊંચો કરો તો ખબર પડે જેના કુળમાં કાળક્યા પૂજાતી હોય સાહેબ. બાકી માનવા વાળા તો બધા છે સાહેબ. ભગવતી કાળક્યા જો આજ વાઢે ઉતરી છે ને એટલો બધો માણસનો મલાવડો છે. વળે વળે એક જ વિનંતી કરશું સાહેબ, કારણ કે અહીંયા આ જે રકમ આવે છે ને સાહેબ, એ અબોલ પશુ છે ને એની માટે થાય છે. એટલે ભગવતી કાળક્યા વાઢે ઉતર્યા છે ને એટલો બધો માણસનો મલાવડો છે, બહુ ઝાઝા નામ નથી બોલવા. ભવદીપ કેટલા કરવા? 21 નામ 201 રૂપિયા વાળા બોલવા છે. ફટોફટ આવી જાવ. હાલો, ભગવતી કાળક્યાનું કોણ વધાવે સાહેબ? ભગવતી વાઢે ઉતરી છે જ્યારે
અમારે કિશોરભાઈ જગદીશભાઈ આંબલાના જમાઈ રાજા 500 રૂપિયા આપીને ભગવતી કાળિકાને વધાવ્યો, ધન્યવાદ. મોટી વાવડી અમારે પીપરવાળા મેલડી માના નામમાં છે 501 રૂપિયા આપીને ભગવતી માનો માંડવો વધાવ્યો, ધન્યવાદ. બાળસ્વામી બાપુ યુવા મંડળ તારીખ 6/11 લાભ પાંચમના દિવસે ભવ્યથી ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવ્યું છે, તો આપ બધાને પધારવા જાહેર આમંત્રણ પાઠવે છે અને એમના તરફથી 1101 રૂપિયા આપીને ભગવતી ખારાવાળી મેલડી માના માંડવાનો ધાવ ભાઈ, ધન્યવાદ, ધન્યવાદ.
વધાવો, તાળથી વધાવો. મસાણીમાં મેલડીમાં ગ્રુપ ટીંબા છઠ્ઠો બોલ એમનો 201 રૂપિયા આપીને ભગવતીને વધાવે.
300 રૂપિયા રામ ભરોસે.
સીમાડાવાળી મેલડીમાંના નામ ઉપર 201 રૂપિયો છે. બધા તાળીથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ.
દસનામ ગુરુ અખાડાની કાળક્યામાના નામમાંથી 200 રૂપિયા, બીજા 200 રૂપિયા એના નામમાંથી અને ત્રીજા 200 રૂપિયા મારી દસનામ અખાડાની કાળક્યામાના નામમાંથી આપે ભાઈ, ધન્યવાદ.
ભલાયું.
ખાંડિયાવાળી મેલડીમાના નામમાંથી રૂપાવટી, ધન્યવાદ, એમના નામમાંથી 200 રૂપિયા. ભાઈ ભાઈ મારી કરાળવાળી મેલડીમાના નામમાંથી 500 રૂપિયો, ધન્યવાદ. બીજા 200 રૂપિયા માતાજી ભરોસે, ધન્યવાદ. મોંગલમાના નામમાંથી 200 રૂપિયા આપી ભગવતી માનો માંડવો જ આવે, ધન્યવાદ.
ફટોફટ કોઈ બાકી હોય તો ઝડપથી આવી જાઓ. ભગવતી કાળ ક્યાં રમે છે ત્યારે એ ઉગ્યો ઉગ્યો
હા,
એ ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ ભવાની રમે એ કાળ ક્યાં રે.
201 રૂપિયો કાળક્યામાના નામમાંથી, ધન્યવાદ ધન્યવાદ.
એ હા,
એ ઉગ્યો ઉગ્યો એ ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદ ભવાની રમે કાળ ક્યાં રે.
ગૌતમભાઈ 200 રૂપિયા માતાજી કાળક્યા ભરોસે, ધન્યવાદ. અશ્વિનભાઈ જાળિયા 201 રૂપિયા આપી અને માતાજી કાળક્યામાનો ધાવે, ધન્યવાદ.
વાહ વિપુલ.
કેડી 302 મારી ભૂરિયાવડ વાળી મેલડીમાના નામમાંથી 100 રૂપિયા, ધન્યવાદ. 100 રૂપિયા મેલડીમાના નામમાંથી 200 રૂપિયા કાળક્યામાના નામમાંથી ભાઈ, ધન્યવાદ.
મસાણી મેલડીમાં ગ્રુપ, મસાણી મેલડીમાં ગ્રુપ ટીંબા સાતમો બોલ એમનો 201 રૂપિયા આપીને ભગવતી મસાણી મેલડીને વધાવે અને કાળક્યાનો વધાવે. ધન્યવાદ.
અમારે શૈલેષભાઈ નાનજીભાઈ ચૌહાણ કરદેજ એમના તરફથી 201 રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી કાળક્યામાનો ધાવે ભાઈ, ધન્યવાદ.
સંજયભાઈ હિંમતભાઈ ચાવડા 501 રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી કાળક્યામાંનો ધાવ ભાઈ, ધન્યવાદ ધન્યવાદ.
મળો.
ભારતી રાજાના ચેતન ધોવાની કાળ ક્યાં બોલું બાપ.
મા મા મા
જય હો.
હસુમ સુમ ધુમાસન રક્ત પીનારી દેવ મહાકાળી સુબાપ. નવનાથ 84 9 લાખ હંસ સિપિયો હોય બાપ ધૂળામાં, એમાં 9 કડી હોય બાપ.
ભલો મારી 10 નામની કાળક્યા.
હે દેવ પાંચમી કડી આમ તે ગણે તોય પાંચમી કરીએ કાળ ક્યાં બેઠી પાંચ પાનું નારાયણ કપરની બારા માંદે કાળ ક્યાં બોલી ભારતી રાજાની.
મા મા મા
મામા
એ દેવ ભગવો ના ભગવતી હોય, દેવ ભગવો ના મારો સ્વામીનાથ હોય, માંદે મહાકાળી બોલી હતી.
મા મા મા
મા મા
એ દેવ મારા કામ કાળા નથી, મારું નામ કાળી છે બાપ.
મા મા મા
રાખલા ભુવાના પારામાં ભજેલી કાળી ક્યાં બોલું બાપ.
મા મા મા.
એ દેવ મારા વાજ નો હોય, મારા લપેડા નો હોય, માંદે કાળ ક્યાં બોલી હતી.
જે હોય મળી.
એ દેવ એક જ ખાંડું, એક ખાંડું નહીં એક બી મુખ, પણ હું તો ખડક ખાના કેલનારી ખપ્પર ખેલનારી કાળ ક્યાં બોલું બાપ.
મા મા જય હો દેવી,
ઝુંડવાળા મામાદેવ ઘેટી 201 રૂપિયો મામાનો વધાવે ને કાળક્યાનો વધાવે.
પંચ જીતુભાઈ
મસાણી મેલડીમાં ગ્રુપ ટીંબા, મસાણી મેલડીમાં ગ્રુપ ટીંબા આઠમો બોલ એમનો 201 રૂપિયા આપી અને ભગવતી કાળક્યામાંનો વધાવે. ધન્યવાદ.
200 રૂપિયા નેસડીની કાળક્યામાંના નામમાં સાહેબ હવે ધન્યવાદ.
એ દેવ મારા હોય ને,
પંચ જીતુભાઈ મકવાણા 500 રૂપિયા મારી કાળક્યામાંનો વધાવે, ધન્યવાદ.
એ દેવ કેને
સરવૈયા પરિવાર 200 રૂપિયા માનો માંડવો વધાવે, ધન્યવાદ.
કે મારા વાલા, મારા વાહન વાલાના વિહામાં તારો વિહામાં શું કાળ ક્યાં માંદે કાળ ક્યાં બોલી ભારતી રાજાની.
જય હોય માડી,
એ દેવ કોઈ મુક્તિ એક જ આપે, મારો મહાદેવ આપે, બીજા કોઈ મુક્તિ નો આપી શકે.
જય હોય માડી,
જય હો
એ દેવ ખપરમાં લઈને વહી તો જાઓ, મારું હાર્યું શમશાન છે, મારો ધણી છે શમશાન વાસી છે, માંદે કાળે ક્યાં બોલી હતી.
ભલો જય હોય માડી,
ખપરમાં લઈને તો વહી જાવ તો ખરી, રોગ ધોગ બધું, પણ મારા મહાદેવ પાસે મારે મૂકવું તો પડે, તે જ મુક્તિ આપી શકે. હું મુક્તિની દાતા નથી, માંદે કાળ ક્યાં બોલી હતી ભારતી રાજાની.
મા મા મા
જય હોય
એ દેવ જન્મે ને તારે 2.5 કિલો ના હોય, યુવાન થાય ને તો 5 મણના થાય બાપ. હન જ્યારે દેહ છૂટે ને તારે ચિતામાં જ્યારે અગ્નિદા દે ને રાગ જોખવાની સૂર જેનો જન્મ હોય ને એટલી રાગ થાય, માંદે કાળ ક્યાં બોલી હતી બાપ.
જય હો
મા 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 મા
હન કોઈ એમ કે વાડ કાળ ક્યાં નો દે, મારા વાડ નો, મારા લપેડાય નો હોય.
મા મા. જે હોય મળી.
અસુમ સુમ રક્ત પીનારી દેવ મહાકાળી છું, મારા પોઠિયામાં અને રાક્ષસમાં કાંઈ ફેર નહીં ને, એની ઈર્ષા મારા પોઠિયાની નિંદા એનો નાશ કરવા વાળી કાળ ક્યાં બોલું, માંદે કાળ ક્યાં બોલું બાપ.
મામા જે હોય મળી.
જય હો.
અમારે અરવિંદભાઈ સગનભાઈ રાવળદેવ હમઢિયાળા એમના તરફથી 201 રૂપિયા આપીને ભગવતી જોગમાયા માતાજી કાળક્યા માનો વધાવે. તેમજ હણોલવાળા નાગબાઈ માના નામમાંથી 201 રૂપિયા આપી નાગબાઈ માનો વધાવે. ધન્યવાદ, ધન્યવાદ.
અને જગદંબા જોગમાયામાં કાળિયા રમે છે અને ભગવતીમાં વાઢે ઉતર્યા છે.
ખીજડીયા નળવાળા મેલડી માના નામમાંથી 200 રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ.
એ મજા આવે તો ડાકના તાલે તાળીનો દાદીઓ જગદંબા કાળિયા રમે છે. માયા ખારાવાળી મેલડીનું ફટાકડ મળ્યું છે જ્યારે ભાવ થઈ. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા મારા વાલા રે વિહામા મારી દેવી જય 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 જય. આય મારા વાલા, મારા વાલા, આય મારા વાલા, વિહામા વિહામા. વડલો કહે વિહામા વિહામા.
એ કાળક્યા વિના, એ કાળક્યા વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા એ હા રે કાળકા વિનાના લાડ કોણ લડાવે, કાળકા વિનાના લાડ કોણ લડાવે, લાડ કોણ લડાવે. એ આ મારી ચેતન ધૂણાની કાળજા, ચેતન ધૂણાની કાળજા.
પ્રાર્થનાબેન અરવિંદભાઈ અને મિષ્ટીબેન અક્ષયભાઈ મકવાણા બે બેનું થઈ અને 501 રૂપિયા આપી અને મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીના નામને વધાવે. સાહેબ એક તાળીથી વધાવો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીના નામને. જે હોય દાદા ભૈરવ બોલો.
સુરત તાપીના કાંઠાવાળા મેલડી માના નામમાં તમારા ભાઈ પરકારભાઈ 100 રૂપિયા આપી માનો માંડવો વધાવે. તેમજ શ્રી ખોડલરાજ આવે જે કે ચુડાસમા પખડી ધન્યવાદ, એમના તરફથી 500 રૂપિયા આપી માનો માંડવો વધાવે. ધન્યવાદ. રાજા મેલડી ગ્રુપ અમારે દેદડા 200 રૂપિયા આપી અને ભગવતી માનો માંડવો વધાવે. કાળક્યા માના નામમાંથી 221 રૂપિયા આપીને ભગવતી કાળક્યા માનો વધાવે ભાઈ. ધન્યવાદ.
દાદા ભૈરવ આવ્યા છે અને અમારા ભાઈ મયંક રાવલની યાદી છે. જ્યારે ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે દાદો ભૈરવ રમે, હે ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે દાદો ભૈરવ.
જય ભગવાન, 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 જય ભગવાન.
એ આ મારો નવખંડનો ભેરવા, નવખંડનો ભેરવા.
એ આ દાદો ભેરવા. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
કાળ ભૈરવને, કાળ ભૈરવને, કાળ ભૈરવને કોયલાવી.
અમારે નવખંડ ગૌશાળા સિચ્છર શામપરા માયાળુ મેલડી મારા ગુરુની નવખંડ ગૌશાળામાં બેઠેલો કાળ ભૈરવના દાદાના નામ ઉપર અમારે જે કે કાકડિયા અહીંયા 101 રૂપિયા આપે છે. બધા જોરદાર તાળ જેવું જાઓ મારો બાબુ લ્યો.
મકવાણાની ચામુંડ મરણા ઉપર 501 રૂપિયા આપે સાહેબ. વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. ધર્મેશ રાવળ ગજણ 201 રૂપિયા આપી અને મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીનું વધાવે સાહેબ. એક તાળીથી વધાવો, ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. હા દાદા, વાહ દાદા, વાહ દાદા, વાહ દાદા, વાહ દાદા,
બાપુ.
વાહ દાદા.
વાહ દાદા, વાહ દાદા, વાહ દાદા,
દાહો દાદા,
વાહ દાદા,
ભલાયો.
છે બાપ, જાજી ખમા છે. એ દેવ, કોઈ એમ કે મામા વીરભદ્ર છે, આજે નથી ને કાલે નથી હો. પાર્વતીનો ભાઈ હોય ને એક જ છે, નારાયણ પોતે વિષ્ણુ. પુરાણમાં ગ્રંથ બારા ન જાઓ, ઉલ્લંઘન ન કરો, એના મહાપાપ છે.
વાહ દાદા,
વીરભદ્ર એક જ થાય. શિવનો ગણ શું
આ જોગટ.
જટામાંથી ઉત્પન્ન થયો વીરભદ્ર શું બાપ.
વાહ દાદા,
52 પીઠમાં મારા 52 નામ છે. માંજે કાળ ભૈરવ બોલ્યો તો બાપ.
વાહ દાદા,
મારી જાજી ખમા હોય, તમામ માતા હોય ત્યાં પેલું મારું પાગત્ય હોય. માંજે કાળ ભૈરવ બોલ્યો તો બાપ.
ભલાયો દાદા,
વાહ દાદા,
દેવ તન જાજી ખમા છે.
વાહ દાદા,
હન એકલો ફરે જા, હન જો આંગળી સીંધે, હન જો પોતાનો હિસાબ ન લઉં ને, હન જો લીલું નાળિયેર ફાડે એમ ન ફાડે કરું તો માનજે કાળ ભૈરવ બોલ્યો તો બાપ.
વાહ દાદા,
હે દેવ, નવ ગ્રહ ઈ બધા મારા મિત્રો છે. હન મને જે માનતા હોય ને એને કોઈ દી ગ્રહ ન નડે. અને એકલો રાજા હાયલો જાય કાળ ભૈરવ, એકલો જ બાપ બેઠો હોય, કોઈની ભેગો ન બેઠો હોય.
વાહ દાદા, વાહ
માનજે કાળ ભૈરવ બોલ્યો તો.
વાહ દાદા,
એ દેવ, રાજા છું, રાજા છું, હજી એક જ રાજા છું.
જય
52 નો કાલીનો એકો ગણને તો માનજે કાળ ભૈરવ બોલ્યો તો બાપ.
ભલાયો.
વાહ દાદા.
ખમા છે બાપ.
અને દાદો કાળ ભૈરવ આવ્યો છે.
ભલો મારી વિહ ભુજાળી ચામુંડા દેવ ભલો. સાવણ ના વાજા વાજા મારી દેવના વાજા વાજા. પ્રેમ બોલો ચામુંડા માં. બાલાભાઈ તમે જોઈ આવો. બાલાભાઈ જીગા બાપુને બોલાવી ભલાયું.